ગુજરાત રાજ્યની અંદર આજે ગાજવીજ સાથે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. વરસાદનું સૌથી મહત્વનું ગણાતું નક્ષત્ર એટલે આદ્રા નક્ષત્ર ગુજરાતની અંદર બેસી ગયું છે. આદ્રા નક્ષત્રમાં ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ધમાકેદાર વરસાદની એન્ટ્રી જોવા મળી છે, જેમાં પાછલા 48 કલાકો દરમિયાન ગુજરાતની અંદર 130 તાલુકામાં વરસાદની ધમાકેદાર અને જોરદાર એન્ટ્રી જોવા મળી છે, જેને કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર ગરમી અને બફારામાંથી લોકોને રાહત મળતી જોવા મળી છે. રાજ્યની અંદર આજે અને આવનાર 5 દિવસ સુધી પવનની તીવ્રતા સાથે ચોમાસાના ભારે જોર વધવાના કારણે ગુજરાત ઉપર 5 દિવસ સુધી તીવ્ર વરસાદની મહત્વની આગાહી કરવામાં આવી છે. આગાહીના પગલે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ ચોમાસાનું જોર વધતું જોવા મળ્યું છે અને થોડા જિલ્લાઓની અંદર યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. તો મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર હળવું દબાણ સર્જાતું જોવા મળી રહ્યું છે. કચ્છની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ સર્જાતું જોવા મળ્યું છે. આમ ગુજરાતના અનેક વિસ્તારોમાં ફરી એકવાર મોટો પલટો જોવા મળવાનો છે. પલટાની સાથે ગુજરાતની અંદર તીવ્ર આંધી તુફાન સાથે પવનો ફૂંકાશે અને ગુજરાતની અંદર આભ ફાટ્યું હોય તેવી રીતે અનેક જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. સાથે ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ અંગે પણ મહત્વની આગાહી કરવામાં આવી છે. વાવણી લાયક વરસાદ અંગે પણ મહત્વની જાણકારી જાહેર કરવામાં આવી છે. તો આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદ જોવા મળશે તેની આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. સાથે જ અરબ સાગરમાં સક્રિય થયેલી નવી સિસ્ટમ આગળ વધીને અનેક વિસ્તારોની અંદર ભારે મેઘતાંડવ લઈને આવી રહી છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વરસાદનું તીવ્ર એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને પવનની ઝડપોની અંદર પણ આ નવી સિસ્ટમના કારણે ખૂબ જ વધારો થયેલો જોવા મળ્યો છે. બંગાળની ખાડીની અંદર પણ નવી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનીને બંગાળની ખાડીની અંદર હલચલ તીવ્ર બનતી જોવા મળી રહી છે. નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધીને અત્યારે મ્યાનમારના વિસ્તારોની અંદર સૌથી વધારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ આજે ભારતના દક્ષિણ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે તીવ્ર વરસાદીય સિસ્ટમની અસરો અને ચોમાસું ફરી એકવાર સક્રિય બનવાના કારણે ગુજરાત રાજ્યની અંદર પણ આજથી લઈને આવનાર 5 દિવસ સુધી ભારે ને તીવ્ર વરસાદ પડવા અંગે મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. જેમાં આજે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ જોવા મળવાનો છે. જેમાં જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત જો માહિતી મેળવવામાં આવે તો વરસાદીય સિસ્ટમનું સૌથી વધારે અસર અને જોર સૌરાષ્ટ્રની અંદર આજે વેરાવળના વિસ્તારોની અંદર, ગીર સોમનાથના વિસ્તારોમાં, જૂનાગઢના વિસ્તારો, ભાવનગરના વિસ્તારોની અંદર, તે ઉપરાંત બોટાદનો જિલ્લો, જસદણ, ચોટીલા, સુરેન્દ્રનગર, ગોંડલ, રાજકોટ, જામનગર અને ભાણવડના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની સાથે રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. તો દરિયાકાંઠાના વિસ્તારો જેમાં દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયાનો વિસ્તાર, ભાણવડના વિસ્તારોની અંદર, રાજકોટની અંદર છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. તો સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર અને મોરબીની અંદર વાતાવરણ બદલાયેલું જોવા મળશે અને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના નજીકના ગણાતા એવા અલંગનો વિસ્તારને મહુવાના વિસ્તારોની અંદર પણ ઝરમર ઝરમરને હળવા વરસાદ વરસી શકે છે. અમરેલી જિલ્લાની અંદર પણ પવનની તીવ્રતા સાથે મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે અને પોરબંદરની અંદર પણ ધીમી ધારે હળવા વરસાદ જોવા મળી શકે છે. આમ સૌરાષ્ટ્રની અંદર આજે પવનની તીવ્રતા સાથે અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે ધમાકેદાર વરસાદની એન્ટ્રી જોવા મળશે. જેમાં સૌરાષ્ટ્રની અંદર તીવ્ર સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે અને ચોમાસું મજબૂત બનવાના કારણે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર આજે 3 ઇંચથી લઈને 6 ઇંચ સુધીનો પણ વરસાદ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ચોમાસું હવે ધીમે ધીમે આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેને જોતા દક્ષિણ ગુજરાતની અંદર થોડું થોડું દબાણ હવે નબળું પડતું જોવા મળ્યું છે અને જેને જોતા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર હવે ધીમી ધારે હળવા અને મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. જેમાં પણ ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોની અંદર, વ્યારાના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી છે. આમ દક્ષિણ ગુજરાતની અંદર પણ આજે પવનની તીવ્રતા સાથે વરસાદ જોવા મળી શકે છે, જેમાં 2 ઇંચથી લઈને 3.5 ઇંચ સુધીનો વરસાદ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પડી શકે છે, જેવી પણ અનુમાનને આગાહી દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતમાંથી ચોમાસું આગળ વધીને તીવ્ર અસરો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અત્યારે દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેને જોતા મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે. ઘોર અંધકાર અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ફેલાતો જોવા મળ્યો છે, જેમાં મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર હાલ મોટો પલટો જોવા મળ્યો છે. જેની અંદર અહેમદાબાદનો વિસ્તાર, ધોળકા, નડિયાદનો વિસ્તાર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, વડોદરા, બોડેલીના વિસ્તારોની અંદર, દાહોદ, છોટાઉદેપુર, ગોધરા, લુણાવાડા અને મહીસાગર, ખેડાના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે વરસાદ પડવાને લઈને મહત્વની આગાહી દર્શાવવામાં આવી રહી છે.
દાહોદના વિસ્તારોની અંદર, ગોધરાના વિસ્તારોની અંદર, સાથે સાથે છોટાઉદેપુરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડવા અંગે આજે યલો એલર્ટ મધ્ય ગુજરાતના વિસ્તારો માટે પણ દર્શાવવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર 1.5 ઇંચથી લઈને આજે 3 ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે જેવી પણ આગાહીની સાથે અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. કચ્છની અંદર અત્યારે ઘોર વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે. પવનનું જોર પણ વધતું જોવા મળી રહ્યું છે, જેને જોતા કચ્છના વિસ્તારોની અંદર દરિયાકાંઠાની અંદર તીવ્ર પવનો ફૂંકાઈ શકે છે, જેમાં માંડવીના વિસ્તારોની અંદર નળિયા, બાડેલી, ગાંધીધામ, રાપર, ખાવડ અને લખપતની અંદર આજે પવનની તીવ્રતા સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છની અંદર દરિયામાંથી ફૂંકાઈ રહેલા તીવ્ર પવનો કચ્છના વિસ્તારોની અંદર સીધા જ ટકરાતા પણ જોવા મળ્યા છે અને કચ્છની અંદર ફરી એકવાર તોફાન સાથે ભારે પવનો ફૂંકાતા જોવા મળશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે વાદળ છવાયું વાતાવરણ મજબૂત બનતું જોવા મળ્યું છે. રાજસ્થાન ઉપરથી ફૂંકાતી સિસ્ટમોની અસરો ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે પ્રમાણ દર્શાવતી જોવા મળી છે, જેના કારણે આજે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ પવનની તીવ્રતા અને વાતાવરણની અંદર મોટા પલટાને વાદળ છવાયા વાતાવરણ સાથે તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ચોમાસાનું ધીમે ધીમે દબાણ હવે મજબૂત બનતું જોવા મળ્યું છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને આવનાર 5 દિવસ સુધી ચોમાસું અત્યંત ભયંકર અને તીવ્ર બનતું જોવા મળશે. આ 5 દિવસોની અંદર ગુજરાતની અંદર જે પણ વિસ્તારોમાં હજી પણ વાવણી જોવા નથી મળી તે વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ પડી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. ચોમાસું દક્ષિણ ગુજરાતમાંથી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, મધ્ય ગુજરાતના વિસ્તારોને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળી રહ્યું છે. આજે ખાસ કરીને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર અત્યંત ભારે વરસાદને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેમાં ગીર સોમનાથના વિસ્તારોની અંદર, જૂનાગઢના વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું તીવ્ર અને ભારે દબાણ અત્યારે ગુજરાતના વિસ્તારોમાં વધતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરમાંથી ફૂંકાતા તીવ્ર અને ઘાતક પવનો આગળ વધીને ગુજરાતની અંદર ભારે અસરો દર્શાવતા જોવા મળ્યા છે. ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ અત્યારે ફૂંકાતો જોવા મળ્યો છે અને દરિયો પણ જે રીતે ગાંડુતુર બન્યો હોય તેવી રીતે દરિયાની અંદર પણ ઊંચા મોજા ઉછળતા દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળ્યા છે, જેને જોતા ગુજરાતની અંદર આજે અને આવનાર 5 દિવસ દરમિયાન ભારે આંધી તુફાન વંટોળ સાથે રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે.
જેમાં આવનાર 2 દિવસ દરમિયાન સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છની અંદર વાતાવરણ પલટાતું જોવા મળી શકે છે. 27 તારીખ દરમિયાન સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર, કચ્છના વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં મેઘ મહેર જોવા મળશે, મેઘ તાંડવ જોવા મળી શકે છે એવું પણ મોટું અનુમાન મૂકવામાં આવ્યું છે. આમ આવનાર 5 દિવસોની અંદર વાતાવરણ સતત બદલાતું જોવા મળશે. એક બાદ એક વિસ્તારોની અંદર ચોમાસું તીવ્ર રીતે ત્રાટકેલું જોવા મળી શકે છે અને જેના કારણે તમામ વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદ જોવા મળશે જેવી પણ મહત્વની આગાહી ગુજરાતને લઈને દર્શાવવામાં આવી છે. અરબ સાગરની સિસ્ટમો આગળ વધીને દક્ષિણ ભારતના રાજ્યોની અંદર ટકરાતી જોવા મળી છે, જેમાં મદુરાઈના વિસ્તારોની અંદર ભારે દબાણને જોર વધતું જોવા મળ્યું છે. બેંગલુરુનો વિસ્તાર, બેંગલવીના વિસ્તારો, મુંબઈના વિસ્તારોની અંદર, હૈદરાબાદ, તે સાથે જ બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો જેમાં ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર પણ ભારે દબાણને જોર વધતું જોવા મળ્યું છે. આમ ગુજરાતની સાથે સાથે બીજા પણ અનેક રાજ્યોની અંદર પવનની તીવ્રતા સાથે ભારે વરસાદ પડવા અંગે મોટી આગાહી કરવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજી નવી માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો તમામ દર્શક મિત્રોને વિનંતી છે કે ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.